નમસ્કાર મિત્રો, 4K Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. જાણીએ આજના સૌથી મોટા સમાચાર. અંબાલાલ પટેલે કરી વરસાદને લઈને ભારે આગાહી. જન્માષ્ટમી અને દિવાળીના પગલે લેવાયો ખાસ નિર્ણય. ક્યારે મળશે 21મો હપ્તો? ગુજરાત સરકારની મોટી જાહેરાત, ખેડૂતોના ખાતામાં આવશે 5000 રૂપિયા સહાય અને 75% સબસિડી. 12,000 રૂપિયાની સહાય, ત્યાં ઠેઠ 20,000 રૂપિયાની સહાય. ખેડૂતો માટે બે મોટી જાહેરાત. આધાર કાર્ડના નિયમો બદલાયા, જો આ કામ નહીં કરો તો આધાર કાર્ડ થઈ જશે બંધ. અને આજના સૌથી મોટા khedut samachar. તો મિત્રો, તમામ નાના મોટા સમાચાર જાણીએ તે પહેલા 4K Gujarati channel પર નવા આવ્યા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. જન્માષ્ટમીની મજા બગડશે એટલે કે મિત્રો, ગુજરાતમાં જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા આગામી સમય માટે વરસાદની આગાહી કરવામાં આવી છે. તેમનું અનુમાન મુજબ આગામી 48 કલાક સમગ્ર રાજ્યમાં વરસાદનું વાતાવરણ રહેશે અને 17થી 22 ઓગસ્ટ દરમિયાન ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે અને કેટલાક વિસ્તારોમાં 10થી 12 ઇંચ સુધી વરસાદ પડવાની પણ શક્યતાઓ છે. જે બંગાળની ખાડીમાં આવતી વરસાદની સિસ્ટમના કારણે કચ્છમાં પણ જળબંકાર થશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, જન્માષ્ટમી અને દિવાળીના પગલે લેવાયો ખાસ નિર્ણય એટલે કે સરકાર દ્વારા જે દર મહિને રેશનકાર્ડ ધારકોને મફત અનાજ આપવામાં આવે છે, જે સરકારનો મુખ્ય ઉદ્દેશ દરેક જરૂરિયાતમંદ વ્યક્તિ સુધી રાશન પહોંચાડવાનો છે. હવે ઓગસ્ટ મહિના માટે મફત રાશન વિતરણ તારીખો જાહેર થઈ ગઈ છે, જે મફત અનાજ વિતરણ ઓગસ્ટ માસની શરૂઆત પ્રારંભ કરી દેવાશે. રાશન કાર્ડ ધારકો માટે એક મહત્વ સમાચાર સામે આવ્યા છે, જે જન્માષ્ટમીના તહેવારોને વધુ સારી રીતે ઉજવી શકે તે માટે પરિવારોને રાહત દરે વધારાની ખાંડ અને કાચ તેલ વિતરણ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. જે આ માટે આગામી ઓગસ્ટ માસમાં પ્રારંભ સસ્તા દરે અનાજ વિતરણ શરૂ કરાશે, જે રાશન કાર્ડ ધારકોને રાશનની દુકાને જઈને પોતાનું રાશન મેળવી શકશે. ચણા ખાંડ દીઠ 30 રૂપિયા પ્રતિ કિલો અને તુવેરની દાળ 50 રૂપિયા પ્રતિ કિલો રાહત દરે વિતરણ કરવામાં આવશે. જે એનએફએસએ હેઠળના અધ્યોત તથા અગ્રા ધરાવતા દરેક કુટુંબોને તથા બીપીએલ કુટુંબોને મીઠું 1 રૂપિયા પ્રતિ કિલો આપવામાં આવશે. જે જન્માષ્ટમી અને દિવાળીના વધુ સારી રીતે ઉજવી શકે તે હેતુ કુટુંબ 1 લીટર ડબલ ફિલ્ટર સિંગ તેલ છે તે આપવામાં આવશે. ક્યારે મળશે પીએમ કિસાન યોજનાનો 21મો હપ્તો? એટલે કે પીએમ કિસાન યોજના 21મો હપ્તો છે તે માટે ખેડૂતો આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. જ્યારે મિત્રો, 20મો હપ્તો છે તે 2000 રૂપિયા 2 ઓગસ્ટ 2025ના રોજ જમા કરવામાં આવ્યા હતા. સરકાર દ્વારા દર 4 મહિને હપ્તો ચૂકવવામાં આવે છે, જેથી 21મો હપ્તો છે તે સપ્ટેમ્બર અને ડિસેમ્બર વચ્ચે જમા કરવામાં આવે તેવી શક્યતાઓ છે. લાભ મેળવવા માટે ખેડૂતો ઈ કેવાયસી, આધાર બેંક લિંકિંગ અને જમીન વિગતો અપલોડ હોવી આવશ્યક. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, ગુજરાત સરકારની મોટી જાહેરાત એટલે કે ખેડૂતોના ખાતામાં આવશે 5000 રૂપિયા અને 75% સબસિડી. જાણો કોને મળશે આ લાભ? એટલે કે ગુજરાત સરકાર દ્વારા જે રાજ્યના રાસાયણિક મુક્ત બનાવવા માટે અને પ્રાકૃતિક તેમજ સેન્ટર ખેતી વેગ આપવા માટે એક નવી પહેલ શરૂ કરવામાં આવી છે. જે આ યોજના હેઠળ જે ખેડૂતો પોતાનું સેન્ટર ખેતી પેદાશના સર્ટિફિકેશન કરાવશે તેમને 75% સુધી સબસિડી મળશે અને આ ઉપરાંત આવા ખેડૂતોને વાર્ષિક ધોરણે પ્રતિ હેક્ટર 5000 રૂપિયાની ઇમ્પોર્ટ સહાય પણ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, 12,000 રૂપિયાની સહાય એટલે કે ગુજરાત રાજ્ય ગરીબો પરિવારોને દીકરીઓને કલ્યાણ કુંવરબાઈનું મામેરું યોજના ચાલે છે, જે લગ્ન કરેલી દીકરીઓને ડીપીટી દ્વારા સીધા એમના બેંક ખાતામાં સહાય ચૂકવવામાં આવે છે. જે કુંવરબાઈનું મામેરું સહાય યોજના એસસી વર્ગ અને કન્યાઓને, ઓબીસી વર્ગ દીકરીઓને તથા આર્થિક રીતે નબળા પરિવારોને દીકરીઓને લગ્ન કર્યા પછી લાભ આપવામાં આવે છે. જે આ યોજના લાભાર્થીઓ દીકરીઓ દીઠ રૂપિયા 12,000 રૂપિયા જમા કરવામાં આવે છે. જે તારીખ 1/4/2021 પહેલા લગ્ન કરેલા હોય તેવા કન્યાઓને 10,000 રૂપિયાની સહાય આપવામાં આવશે અને ગુજરાતી કન્યાઓને તારીખ 1/4/2021 પછી લગ્ન કરેલા હોય તેવી કન્યાઓને 12,000 રૂપિયાની સહાય યોજના. વાર્ષિક આવક મર્યાદા વધારો કરવામાં આવ્યો છે, જે હવે આવક મર્યાદા ધોરણે 6 લાખ રૂપિયા નક્કી કરેલી છે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, વિદ્યાપીઠ મળશે 20,000 રૂપિયાની સહાય એટલે કે ગુજરાત સરકાર દ્વારા જે પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતો માટે મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. જે કેન્દ્ર સરકાર પ્રાકૃતિક ખેતી પ્રોત્સાહન આપવાની અપીલ કરી હતી, ત્યારે ગુજરાત સરકાર પ્રાકૃતિક ખેતી કરતા ખેડૂતોને પ્રોત્સાહન કરવા માટે સહાય યોજના અમલ મૂકી છે. જે રાજ્ય સરકાર દ્વારા અમલ મુકાયેલી નવી યોજના માહિતી આપતા કૃષિ મંત્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, સરકારી યોજના મફત મોબાઈલ એટલે કે ગુજરાત રાજ્ય સરકાર ખેડૂત માટે એક મહત્વપૂર્ણ પહેલ કરી છે. તેમાં કૃષિ વ્યવસાય ટેકનોલોજીનો ઉપયોગ વધારવા માટે આ યોજના હેઠળ રાજ્યના ખેડૂતોને સ્માર્ટફોન સહાય આપવામાં આવી રહ્યો છે, જેથી તેઓ માર્કેટ ભાવ, મોસમની આગાહી અને અન્ય મહત્વ માહિતી મોબાઈલ પર સરળતાથી પ્રાપ્ત કરી શકે. આ યોજના મુખ્ય હેતુ ખેડૂતોને સ્માર્ટફોન આપવાનો છે, જેથી ખેડૂતો ખેતી માટે આધુનિક માહિતી મેળવી શકે. ત્યારબાદના મહત્વના સમાચારની માહિતી મેળવીએ તો મિત્રો, આધાર કાર્ડ નિયમો બદલાય, જો આ કામ નહીં કરો તો થઈ જશે આધાર કાર્ડ બંધ. એટલે કે ભારતમાં આધાર કાર્ડ એક જરૂરી ડોક્યુમેન્ટ બની ગયું છે. આધાર કાર્ડ વગર કોઈ કામ થઈ શકતું નથી. બાળકોનું એડમિશન હોય કે આઈડી બનાવવા જેવું બીજું કોઈ કામ હોય તો દરેક જગ્યાએ આધાર કાર્ડ જરૂરી છે. શાળામાં બાળકોને એડમિશનની વાત આવે ત્યારે 5 વર્ષ ઓછી ઉંમરના બાળકો માટે પણ આધાર કાર્ડ જરૂરી છે. બાળકોનું આધાર આઈડી આધાર કાર્ડના આધારે બનાવવામાં આવે છે, જેથી બધી શાળાઓ દ્વારા ફરજિયાત બનાવવામાં આવ્યું છે.